નમસ્કાર દર્શક મિત્રો કનેક્ટ એટ ધ રેટ બોટાદ એ જિલ્લા વહીવટી તંત્ર બોટાદની આગવી પહેલ છે આ પોડકાસ્ટમાં આપણે વિવિધ યોજનાઓ વિવિધ વિષયો અને માહિતીનું આદાન પ્રદાન કરીશું સાથે સાથે આ પોડકાસ્ટમાં આપણે મળીશું વિવિધ વિષયોના નિશાન તો તે દર્શક મિત્રો આજે આપણને ખ્યાલ છે કે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને આજના દિવસની આ ખાસ ઉજવણી નિમિત્તે આજે આપણી સાથે સ્ટુડિયો પર ઉપસ્થિત છે બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા સર સર સ્વાગત છે આપનું કનેક્ટ એટ ધ રેટ બોટાદમાં થેન્ક યુ વેરી મચ સૌથી પહેલાં તો હું આપનો આપની ટીમ ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું એક તો આ નવી પેજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને જિલ્લા માહિતી કચેરી દ્વારા ચાલુ કરવામાં આવી છે કનેક્ટેડ ગ્રીન પોટર અને એક મને પહેલી વખત એમાં મને તક આપવામાં આવે અને મને અહીંયા બોલાવવામાં આવે એના માટે બી હું ખૂબ ખૂબ આપનો આભાર વ્યક્ત કરું છું તો દર્શક મિત્રો ચાલો આપણો આ પોડકાસ્ટ શરૂ કરીએ લેટ્સ કનેક્ટ વિથ એનવાયરમેન્ટ એટલે કે ચાલો પૃથ્વી સાથે જોડાઈએ ઓન કનેક્ટ એટ ધ રેટ બોટ આત્મા રાજી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થવા જે રહી છે આપ اپنا વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પાછળનો જે હેતુ છે હિસ્ટરી છે તેના વિશે જણાવું છું અ આજે 5 જૂન એટલે કે દર વર્ષે 5 જૂનની રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવામાં આવે છે અને એની પાછળ એનો એક બહુ મોટો મહત્વનો એક ઇતિહાસ છે સન 1973 માં સ્ટોકહોમ કોન્ફરન્સ ફોર એનવાયરમેન્ટ જારે થઈ હતી ત્યારે તમામ દેશો તમામ એનજીઓ મોટાભાગે જે સંસ્થાઓ દ્વારા એમાં ભાગ લેવામાં આવ્યો હતો અને આ જે કોન્ફરન્સ થઈ હતી એ સંયુક્ત રાષ્ટ્રના ઉપક્રમે થઈ હતી તો એમાં એ નક્કી કરવામાં આવ્યો કે સમગ્ર વિશ્વમાં પર્યાવરણની કન્ઝર્વેશન માટે અને પર્યાવરણ વિશે જાગૃતિ કરવા માટે દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવશે અને દરેક વિશ્વ પર્યાવરણ દિવસ એટલે દર વર્ષે એની એક થીમ રહેશે એનું એક હોસ્ટ કન્ટ્રી રહેશે આપણે ભારતમાં બી ઘણીવાર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કરવામાં આવેલી છે આ વખતે વિશ્વ રાષ્ટ્ર પર્યાવરણ દિવસ જે છે એ પાંચમી જૂને એટલે આજે સાઉથ કોરિયામાં એનું મુખ્ય હેડક્વાર્ટર છે અને ત્યાંથી એનું આ વખતે જે થીમ છે એ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન એટલે પ્લાસ્ટિક પોલ્યુશન પર ભાર મૂકીને આ વખતનો વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવામાં આવી સર વર્ષ 2025 ની જે વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે એ છે બીટ ધ પ્લાસ્ટિક પોલ્યુશન સર આપના મતે પ્લાસ્ટિક પોલ્યુશન એ આપણા માટે અને સમગ્ર જીવસૃષ્ટિ માટે કેટલું હાનિકારક છે આ વખતની થીમની જો વાત કરવામાં આવે છે એટલે કે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન આપણે પર્યાવરણ કન્ઝર્વેશનની વાત કરીએ તો ઘણા ટાઈપના જે થ્રેટ્સ છે એ એનવાયરમેન્ટ ઉપર અત્યારે જોવામાં આવી રહ્યા છે જેમાં એર પોલ્યુશન હોય વોટર પોલ્યુશન હોય એ જ ટાઈપનું એક પોલ્યુશન છે પ્લાસ્ટિક પોલ્યુશન જે કચરો હોય છે જે વેસ્ટેજ હોય છે આપણે જે પણ શહેરો કે ગામડાઓમાંથી વેસ્ટેજ નીકળે છે એ બે બે ટાઈપનું હોય છે એક બાયોડિગ્રેડેબલ વેસ્ટેજ અને એક નોન બાયોડિગ્રેડેબલ વેસ્ટેજ બાયોડિગ્રેડેબલ વેસ્ટેજ એટલે જે વેસ્ટ જે ઇકોસિસ્ટમમાં પોતાની રીતે નાશ થઈ જાય છે અને બીજું ટાઈપ ઓફ પોલ્યુશન હોય છે ટાઈપ ઓફ વેસ્ટેજ હોય છે એ હોય છે નોન બાયોડિગ્રેડેબલ નોન બાયોડિગ્રેડેબલ વેસ્ટમાં ખાસ કરીને પ્લાસ્ટિક વેસ્ટની વાત આવે છે પ્લાસ્ટિક એટલે એવું વેસ્ટ જે પોતાની રીતે પોતાનો નાશ નહીં કરી શકતો એટલે કે આ જે વેસ્ટ છે એ ઇન્વાયરમેન્ટમાં અને ઇકોસિસ્ટમમાં પરમાનન્ટ એટલે કાયમી રીતે એનું એક પોલ્યુશન થઈ જાય છે પ્લાસ્ટિક પોલ્યુશનના ઘણા બધા હાનિકારક ઇફેક્ટ્સ હોય છે મેઇન જે ફર્સ્ટ વાત કરીએ તો હેલ્થ ઇફેક્ટ્સ આરોગ્ય રીતે એ પ્લાસ્ટિક જે છે એ બાયોમેગ્નિફિકેશન એક પ્રોસેસ હોય છે એના કારણે ઇન્સાનોમાં અથવા તો જાનવરોમાં એનું ઘણું એક નુકસાન થઈ શકે છે અત્યારે જે સાયન્ટિફિક સ્ટડીઝ છે એ પણ કહે છે કે પ્લાસ્ટિક અમુક ટાઈપના પ્લાસ્ટિક પ્લાસ્ટિકના કારણે જે ઓશિનિક લાઈફ છે જેટલે કે જે સાગરમાં જે સમુદ્રમાં જે મચ્છીઓ હોય છે કે અલગ અલગ પ્રાણીઓ હોય છે એને એનું ખૂબ નુકસાન થાય છે આપણે વાત કરીએ તો ઇન્સાનો પર બી કેન્સરનો પ્રભાવ છે એ પણ પ્લાસ્ટિકના કારણે જોવા મળે છે ઇકોસિસ્ટમમાં આપણે વાઇલ્ડ લાઈફ હોય કે પ્લાન્ટ્સ હોય એના ઉપર પ્લાસ્ટિકનું ઘણું નેગેટિવ ઇફેક્ટ પડે છે જેના કારણે એમની જે લાઇફ સાયકલ હોય છે એ ડેટરિરેટ થાય છે એને નુકસાન થાય છે એની સાથે આપણે જે ઇકોનોમિક સિસ્ટમ્સ છે જેમ કે એગ્રીકલ્ચર હોય કે અધર ટાઈપ ઓફ આપણે હોર્ટિકલ્ચર હોય એમાં બી પ્લાસ્ટિકનું એક બહુ નેગેટિવ એક ઇમ્પેક્ટ આપણને જોવા મળે છે અને એટલા માટે પ્લાસ્ટિક પોલ્યુશન એન્ડ કરવાનું એક ફરજિયાત આપણી માનવ સભ્યતા માટે એક ચેલેન્જ એક બની જાય છે અને એના માટે જ આ વર્ષે જે વિશ્વ પર્યાવરણ દિવસનું જે મેઇન મોટો છે જે એની મેઇન થીમ છે એ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન અત્યારના સમયમાં પ્લાસ્ટિક પોલ્યુશન તો હાર્મફુલ છે સમગ્ર આ સિવાય પણ કેટલા પ્રકારના પોલ્યુશન છે જે આપણી રોજિંદા જીવનને અસર કરતા સાબિત થતા હોય છે આપણે ઇન્સાનો અને એનિમલ વાઇલ્ડ લાઈફ ઓશિયનિક વાઇલ્ડ લાઈફના લાઈફ માટે જે જે વસ્તુઓ આપણને ઉપયોગી હોય છે જેમ કે વોટર એર લેન્ડ એ તમામ વસ્તુઓ આપણે એન્વાયરમેન્ટ કન્ઝર્વેશન માટે અગત્યની ભૂમિકા એમની હોય છે તો સૌથી પહેલાં જેમ આપણે હું દાખલા વાત કરું તો વોટર પોલ્યુશન એટલે આપણે જેટલી નદીઓ છે સમુદ્ર છે ગ્રાઉન્ડ વોટર છે ઇવન ગ્રાઉન્ડ વોટર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સો એનું જે પોલ્યુશન છે એ બી એક ઇન્વાયરમેન્ટને પડકારરૂપ છે સાથે સાથે આપણી જીવનશૈલીને અને બાકી વાઇલ્ડલાઇફ અને ઇકોસિસ્ટમને બી એ ખૂબ ઇમ્પેક્ટ કરે છે આપણે સૌ જાણીએ છીએ કે આજની સ્થિતિમાં જે ગ્રાઉન્ડ વોટર લેવલ છે એ કેટલું નીચું જતું જાય છે અને એની સાથે સાથે જે ડાયઝર્ટિફિકેશન થઈ રહ્યું છે એટલે વોટર રિસોર્સેસ છે એનું ડિપ્લિશન એક થઈ રહ્યું છે બીજી વાત કરવામાં આવે છે તો એર પોલ્યુશન એટલે આપણે જે અર્બનાઇઝેશનના કારણે જે વ્હીકલ્સ આપણે વાપરીએ છીએ અથવા તો ઇન્ડસ્ટ્રીમાં જે ફોસિલ ફ્યુલનું જે બર્નિંગ થાય છે એના કારણે કાર્બન ડાયોક્સાઇડનું જે ઇમ્પેક્ટ આવે છે અને અલગ અલગ હાર્મફુલ તેમજ પોઈઝનસ ગેસેસનું રિલીઝ જે થાય છે એન્વાયરમેન્ટમાં તો એ એક એર પોલ્યુશનના પાછળ બહુ મોટું એકનો એક ઇમ્પેક્ટ છે દર વર્ષે જોઈએ છે કે રેનફોલ અને ક્લાઇમેટનું પેટર્ન બદલતું જાય છે આપણે ભારત વર્ષ માટે વાત કરીએ તો મોન્સૂનનું પેટર્ન બદલતું જાય છે અને એક્સ્ટ્રીમ ઇવેન્ટ્સ જે બાકી નોર્થ પોલ અને સાઉથ પોલ પર એનો ઇમ્પેક્ટ જે સ્પીસીઝ પર અને વાઇલ્ડ લાઈફ ઉપર થાય છે ઘણી બધી સ્પીસીઝ અત્યારે એક્સ્ટિન્ટ થતી જાય છે તો આ બધું થઈને અને કોમન આપણે ઇન્વાયરમેન્ટને અને ઇન્વાયરમેન્ટથી થકી આપણે વાત કરીએ તો લાઈફને એટલે પ્લેનેટ અર્થ પર લાઈફને એક મોટો ઇમ્પેક્ટ આનો જે થઈ રહ્યું છે એ વધુમાં વધુ એનો એક હાનિકારક આપણે કહી શકાય તો એક ઇમ્પેક્ટફુલ સર કહેવાય છે કે આપણો દેશ એ યુવાનોનો દેશ છે સર તમારા મતે આપણા દેશના યુવાનોની શું જવાબદારી હોઈ શકે છે પર્યાવરણના જતન અને સંરક્ષણ માટે એનવાયરમેન્ટ કન્ઝર્વેશનમાં જે યુવાનોની ભૂમિકા છે એ ફર્સ્ટ ઓફ ઓલ અને મોસ્ટ અગત્યની અવેરનેસ માટે હોઈ શકે છે અવેરનેસની જો વાત કરીએ તો યુવાનો દાખલા રૂપે એટલે પોતાની રીતે પોતાની કાર્યશૈલી બદલીને અથવા તો સમાજના બીજા ગ્રુપ્સને અને બીજા બીજા જે સંસ્થાઓ છે અને સ્ટેક હોલ્ડર્સ છે એમને ઇમ્પેક્ટ કરીને પણ ઇન્વાયરમેન્ટ કન્ઝર્વેશનની જે જાગૃતિ છે એ યુવાનો ફેલાવી શકે છે આપણે વેસ્ટ ડિસ્પોઝલની જો વાત કરીએ તો પ્લાસ્ટિક જે છે એને આપણે ક્યારે ડિસ્પોઝ કરી શકીએ જ્યારે એને વ્યવસ્થિત રીતે આપણે સેગ્રીગેટ કરીને એનું સાયન્ટિફિક ડિસ્પોઝલ થાય એમને એમ જો રોડ ઉપર કોઈ પ્લાસ્ટિક ફેંકવામાં આવે અથવા તો ઘરેથી જે રોજે રોજ ડોર ટુ ડોર કલેક્શન થાય છે એમાં જો કચરો આપણે સેગ્રીગેટ ના કરીએ તો પ્લાસ્ટિકનું એપ્રોપ્રિયટ ડિસ્પોઝલ ના થઈ શકે એટલે આવી નાની નાની જે વસ્તુઓ છે એ યુવાનોના ખાસ કરીને ધ્યાન પર હોવી જોઈએ અને આની અવેરનેસ એ અમારા તરફથી તો કરવામાં આવે જ છે કે ડોર ટુ ડોર કલેક્શન જે થાય તે ત્યારે વેસ્ટ સેગ્રીગેશન એક બહુ અગત્યનો પાર્ટ છે પણ એમાં જે યુવાનો છે અને બાકી આપણે સોસાયટીના જેટલા જે ગ્રુપ્સ છે એ તમામ એમાં અમને એમાં સહકાર આપે તો એમાં આપણને પ્લાસ્ટિક પોલ્યુશન એન્ડ કરવામાં અને બીટ કરવામાં આપણને ખૂબ મદદરૂપ થઈ શકે સર આપણી સંસ્કૃતિમાં ભારતીય સંસ્કૃતિમાં પર્યાવરણ પ્રગાઢ રીતે જોડાયેલું છે એકબીજાને અલગ કરવા બિલકુલ શક્ય નથી તો એવા કેવા વિચારો છે આપણી સંસ્કૃતિમાંથી કે જે આપણે કેરી ફોરવર્ડ કરવા જોઈએ કે જે આપણે આગળ લઈ જવા જોઈએ એક ખૂબ અગત્યની વાત આપે કરી કે આપણી ભારતીય સંસ્કૃતિ છે અને આપણો ભારતીય જે ઇતિહાસ છે એને હંમેશા જ આપણને લિવિંગ ઇન હાર્મની વિથ ધ ઇન્વાયરમેન્ટ એન્ડ લિવિંગ ઇન હાર્મની વિથ નેચર એવું આપણે પાઠ હંમેશા ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ઇતિહાસમાંથી આપણને શીખવા મળે છે આપણે સંસ્કૃતિમાં દરેક પેઢનું દરેક આપણે નદીનું નદીઓનું ખાસ એક અગત્યનું મહત્વ હોય છે આપણે ભગવાન માનીને એમની પૂજા કરતા હોઈએ છીએ ધાર્મિક રીતે જોઈએ કે આધ્યાત્મિક રીતે જોઈએ પ્રકૃતિનું સન્માન કરવું એક ભારતીય સંસ્કૃતિનું એક અગત્યનું એક પાસું છે તો આપણે જો ભારતીય સંસ્કૃતિથી આપણે અત્યારે જો શીખવા માંગીએ તો એક તો કોઈ પણ વસ્તુનું ખોટું બગાડ નહીં કરવું આપણે જે જોવા જઈએ તો અત્યારે જે વેસ્ટર્ન કલ્ચર છે અને વેસ્ટર્ન સભ્યતામાં જરૂર કરતાં વધારે રિસોર્સ યુટિલાઇઝેશન ઉપર મહત્વ હોય છે પર કેપિટા ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન જો આપણે વાત કરીએ તો આગળ તમે કમ્પેર કરો અગર ભારતનું પર કેપિટા ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન વેસ્ટર્ન કન્ટ્રી સાથે તો આપણું કન્ આપણું જે કન્ઝમ્પશન છે એ બહુ ઓછી માત્રામાં આપણને જોવા મળે છે એટલે કે કોઈપણ વસ્તુનો બગાડ નહીં કરવો એ આપણી સંસ્કૃતિ રહી છે અને આગળ પણ એ આપણે એના ઉપર ફોકસ કરીએ બીજી વસ્તુ એક અગત્યની જે આપણી સામે આવે છે એ છે પ્રાકૃતિક કે કૃષિ આપણે આજે જાણીએ છીએ કે માટી એટલે લેન્ડમાં જે ન્યુટ્રિશનલ સબસ્ટેન્સીસ ન્યુટ્રિશ ન્યુટ્રિયન્ટ્સ જે આપણે કહેવામાં આવે છે એનું લેવલ કેટલું ઘટી ગયું છે અને જે આપણી માટી છે આપણી સોઇલ છે એ પણ પોઈઝનસ થતી જાય છે અને સાયન્ટિફિક રિઝલ્ટ્સ બી આપણને બતાવે છે કે એના કારણે આજે જે મોર્ડન આપણે સમાજમાં ઘણી બધી બીમારીઓ જેમ કેન્સર ડાયબિટીઝનું પ્રમાણ પણ વધી ગયું છે તો પ્રાકૃતિક કૃષિ બી એક એવી વસ્તુ છે કે કોઈ પણ કેમિકલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યા વગર જે ખેતી કરવામાં આવે છે એનાથી બી આપણે એન્વાયરમેન્ટને તો બચાવી જ છે કે સાથે સાથે પોતાની જાતને બી આપણે બચાવી શકીએ સર ખૂબ સુંદર અને ઉપયોગી વાત કરીએ આપણે પ્રાકૃતિક કૃષિ આપણા જિલ્લામાં પણ ખેડૂતો છે અપનાવતા થયા છે અમે માહિતી કચેરીમાંથી બધા જે પ્રાકૃતિક કૃષિ કરતા હોય એવા ખેડૂતોની મુલાકાત કરતા હોય છે ખેડૂતોમાં ચોક્કસથી મોટા જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોથી ખૂબ જાગૃતિ આવી રહી છે સર પર્યાવરણ સાથે જો હું તમને વાત કરું તો આપણા જે રાષ્ટ્રપિતા છે મહાત્મા ગાંધી એમના મૂલ્યો રહ્યા છે સ્વચ્છતા એ નાગરિકોને સ્વચ્છતા ઉપર ભાર મૂકવાનું કહેતા હતા સર આપના મતે મહાત્મા ગાંધીજીના જે વિચારો છે એ અત્યારની પેઢીને કેટલા લાગુ પડતા છે મહાત્મા ગાંધીજીનો એક ફેમસ કોટ છે ધેટ ઇઝ કે અર્થ હેઝ એનફ રિસોર્સિસ ફોર એવરીવન નીડ બટ નોટ ફોર एवरीवनસ ગ્રીડ એટલે આપણે planet પર આપણી જરૂરિયાત પ્રમાણે સંસાધનો જે ઉપલબ્ધ છે એ પૂરતા પ્રમાણમાં છે અને એના કરતાં આપણને વધારે સંસાધનોની જરૂર પણ નથી પણ જો આપણે આપણી જરૂરિયાત કરતાં વધારે સંસાધનોનો ઉપયોગ કરીએ અથવા તો એને ઇનએફિશિયન્ટલી જો આપણે વાપરીએ તો ખરેખર ઇન્વાયરમેન્ટને બી નુકસાન થવાનું છે અને આપણે લાઈફસ્ટાઈલને બી નુકસાન થવાનું છે એટલે જે ભારતીય સંસ્કૃતિની હમણાં જેમ આપણે વાત કરી કે આપણે કોઈપણ વસ્તુનો પ્રમાણિક હિસાબે એટલે કોઈ એફિશિયન્ટલી જે યુઝ કરવામાં આવે તો આપણે ચોક્કસપણે ઇન્વાયરમેન્ટ સાથે જસ્ટિસ કરી શકીએ અને તમામ વાઇલ્ડ લાઇફ સાથે ભી આપણે આપણા ઇકોસિસ્ટમ સાથે ભી આપણે જસ્ટિસ કરી શકીએ સર ખૂબ જ સરસ આપે મહાત્મા ગાંધીજીના વિચારો રજૂ કર્યા સર કનેક્ટ એટ ધ રેડ બોટાગના જે દર્શકો છે એમને તમે પર્યાવરણ વિશે શું સંદેશ આપશો મારા તમામ દર્શકોને અને તમામ બોટાગના અમારા મિત્રોને સાથીઓને કહેવાનું છે કે પર્યાવરણ દિવસનું આપણે જે હેતુ છે એ ખરેખર આપણે સમજવું જોઈએ અને ખાસ કરીને આપણે ભારતીય સંસ્કૃતિ

એનાથી જે તંત્રનું ડાયરેક્ટ એટલે કે સીધું કનેક્શન બોટાદની જનતા સાથે થઈ શકશે સરકારશ્રીની જે કંઈ યોજનાઓ છે એનો એની જે માહિતી છે અને જે માહિતી કચેરી દ્વારા આપ લોકો દ્વારા જે કાર્યક્રમો કરવામાં આવે છે અને જે જે કંઈ આપણા દ્વારા એક્ટિવિટીઝ કરવામાં આવે છે એનું એક સીધું આપણે કનેક્શન એટલે સીધી એની માહિતી આપણે જે નવા યુગની જેમ કહેવાય કે મોડર્ન ટેકનોલોજી અને મોડર્ન ટેકનોલોજીકલ મીડિયમ થ્રુ આપણે પહોંચાડવામાં આ પોડકાસ્ટ ખૂબ સફળ રહેશે એવી મારી આશા છે તો દર્શક મિત્રો કનેક્ટ એટ ધ રેટ બોટાદ નો આ હતો પ્રથમ એપિસોડ અને પ્રથમ એપિસોડમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવા બદલ આપણે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બોડાનિયા સરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમણે આપણને ખરેખર ખૂબ જ રસપ્રદ અને ઉપયોગી માહિતી આપી દર્શક મિત્રો ખૂબ જ સાચી વાત કરી છે અક્ષય બુડાનિયા સરે કે બદલાવની શરૂઆત આપણાથી આવે છે નાના નાના પ્રયત્નો થકી આપણે પર્યાવરણનું જતન અને સંવર્ધન કરી શકીએ છીએ અને આપણે પર્યાવરણના જતનની નેમ લેવી જોઈએ દર્શક મિત્રો જો આપને આ પોડકાસ્ટ આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો બોટાદ જિલ્લા માહિતી કચેરીની આ યુટ્યુબ ચેનલને અને વધુ આવા વિડીયોઝ માટે ફરી મળીશું ખૂબ જલ્દી ત્યાં સુધી રજા આપો નમસ્કાર